લઈ લીધું. સરસ સરસ. આવું તો હેલો ગાઈસ, જોઈ રહ્યા છો તમે, અત્યારે તો વાગે છે 9 અને આજનો વ્લોગ આપણે અહીંયા ચાલુ કરીએ છીએ. તો સૌથી પહેલાં તો બધા મિત્રોને અમારા ઠાકોર ફેમિલી તરફથી ગુડ મોર્નિંગ, જય માતાજી, જય મેલડીમાં. તો મિત્રો, સ્વાગત છે તમને અમારા વિડીયોમાં. અમારા વિડીયો જો પસંદ આવે તો લાઈક કરજો, કોમેન્ટ કરજો, શેર કરજો અને ચેનલ સબસ્ક્રાઈબર કરજો અને સપોર્ટ કરજો. જય માતાજી, જય મેલડીમાં. જો ગાઈસ, વહેલા વહેલા આ લેવું દૂધ હોય ને પેલા લઈને આવું કોમ ફાઈન. ગાઈસ, મારા મમ્મી તો સોન નાખે, એ તો ફોન કર્યા વગર લાગી જાય તો ફોન ઈવન.
હમ.
ગૌના કોમમાં તો હતો નહીં નહીં બની.
ગન કોમમાં તો રાગ રાગ કોમ કરીએ તોય ચાલે. આવું કોમ પતી જાય એટલે બસ. ત્યાં હું લઈને ખેતી તો કે વાઢ વાંચી નકર બે દનમાં તો પૂરું થઈ જાય. પણ આ દન થાચી ગયેલો ને રાતે 12-1 વાગ્યા સુધી વઢાય ના.
અડધું થઈ ગયું છે ને.
હજુ પણ નીકળી ગયો, આમાં નહીં વાઢેલું.
તો જો ગાઈસ, સાત તો હું જઈ રહ્યો દૂધ લઈ, કેમ કે બહુ દિવસે જો દૂધ ભરા જઈએ. તો જો ગાઈસ, હું તો જઈ રહ્યો અત્યારે દૂધ લાવવા માટે. જો ગાઈસ, આ બટાકાનું ટ્રેક્ટર
મીકી જાઓ.
ચોખાન આજ તો નહીં મીકી જાવ, મોડું થાય અમારે. તો કોકના લઈ જાઓ, બીજા કોકના નહીં કાચી.
હાથ લે દોડી.
આજે નહીં ટાઈમ માર જોડે ઘઉં વાઢવા નહીં. તો ચલો ગાઈસ, ચા પી લઈએ. આજે એનું પેપર જાનકી લખજે, નક નપાસથી તો તારી દસ યાર.
વિજ્ઞાન. સીધો ના લે હવે.
બૈરા ફાટે.
બોલાય ના. તમારા બધાના નકારા ઝાડવા નહીં માનો.
કોને નકારે?
હા, નકારાડી નકારાડી
કોને આડી?
તાય મને બોલ બોલ કરો ને એટલે.
તારી.
અરે મમ્મી કે ના લે.
નકારા મારા નકારા ને તારા નકારા નહીં બરાબર.
તમારા બધાના બોલ બોલ કરો નપાસ કરે નપાસ કરે.
પાસ તો થવાનું જ છે તારે. ફોન લઈ લેવાનો નક પરાય. અમે નહીં લાયા પણ તાર લાવવા.
તે તમે લઈને બતાવે ને તો જ મને કહેવાનું પડે.
માર્કશીટ બતાવું મારી, હમણાં આવજે બતાવું કેટલા ટકા આવેલા છે. મેં તો લાવેલો જ છું. આમ કેટલો રે જાનકી? એક પૂરું પછી રિઝલ્ટનું વાત જોવાની.
એક જ.
હમણાં
હા, નહીં લાયા. નહીં માતા તો
આ કેમ
નહીં માં તો આગી જા.
આમ જાના પણ લે.
તો હું તો સંડાસમાં ત્યાં કિરણ લઈને પડીએ બે હતા ઈ કર.
જો ગાઈસ, અત્યારે
આ બે ગોડા નહીં.
ખાઈ લ્યો કાચી.
તો જો ગાઈસ, અત્યારે તો હું જઈ રહ્યો હું ખેતરમાં. ખેતરમાં ઘઉં વાઢવાનું ચાલુ એટલા માટે, અને ગાયો લઈ જઈએ આપણે તો ચરી ખાવા માટે. જો તો જો બોરી કાચી બે જો ગાયો તો આપણે અહીંયા બંધી હતી. અમે જઈએ આપણે ઘઉં વાઢવા માટે. જો ગાઈસ, આટલા હી આટલા અમે રાતી વાટે હતા રાત્રે 12 વાગ્યા સુધી. જો અને પેલી બાજુમાં ને દિવસે વાટે હતા કાલે. આમ આટલા બાકી રહ્યા. પછી એવું નહીં કે પતી જાય બીજું ખેતર. હા, બીજા ખેતરમાં વાઢવાના ભાઈ. જો આ બે વીઘા હી, આ અમે રાતી વાટે. તો જો ગાઈસ, અહીંયા તો ચાલુ કરી દીધું. દાંતેર જો આપણે પેલી ભાઈની તો મળી ના. તો ગાઈસ, અમે ચાલુ કરી દઈએ. તો ગાઈસ, આપણે ચાલુ કરી દઈએ અમે. જો ગાઈસ, આટલા ઘઉં વાઢે અને મારે તો ચા આવી ગઈ ભાઈ, ચા પીએ પેલા.
મમ્મી શું કરે હે?
તો બધા તો જો ગાઈસ, ચા બા તો પી લીધી, પાણી પીને આમ જઈએ.
વચ્ચે
તો જો ગાઈસ, અત્યારે તો વાગી ગયા છે 12 અને અમે જઈ રહ્યા અત્યારે ઘેર. અને પેલા રેલ્યો હોય ને એ સોયાબીન દેવાની તો બાવળીએ ત્યાં બંધ દેવાની. અહીંયા ચરી ખાવા બંધ દીધી ને ત્યાં રહી ગઈ ખબર ગાય. પેલા પાણી પાવ ઉપર થઈ ગયા બે કારણ, કેમ કે અત્યારે તાપ બહુ પડે એટલે પાણી પાવું પડે કારણ. તો જો ગાઈસ, ગાય તો આપણે પૈ બાઈ શાંતિ થઈ ગયા, બંધ દીધી આમાં પાણી બાણી પીવું રહે. તો જો ગાઈસ, અત્યારે તો વાગી ગયા છે 1 અને આપણે આવી ગયા છીએ ઘેર. તો પેલા જમી લઈએ.
એ ફાર છોકરું હેડ આવી જા પરિયા.
એ
ચલો ભાઈ, જમી લઈએ. ઓ ભોજકા દે બની ને આવી જાય. બીજી શાક છે ઉપર આમ.
માપનું લે, પાછળ આગળ પાછળ જો બધો.
કશું નહીં જોવાનું હોય, નહીં ખાસી બસ.
નાખું.
બસ.
તાને.
રોજ પેલું એ થાય તને.
એમાં જો હાથી હ.
નાખ્યો તો જે હોય બધું ખાઈ જાય. અલે થઈ ગયું રેડી મારા હારું.
આમ કરજે.
રોજ નું આવું તો આ.
એ તારામાં દૂધ
એનો રસ્યો મળે છે.
ચમચી
પરામાર આમ નાખ લેડ, આપણે નાખ થોડું. 200 કરોડનો ચેક થયો જે પર ગયા.
આલ્યો હોય વાપરો બધો.
કના લ્યો 2-3 દિવસ તો ઘઉં ની રોટલ લેવું ખાવા મળી કાચી કાચી આવી ને.
ગુ ખાવાની મળતું.
એ
મસ્ત.
બધું ના રાખે બસ લી, મન તો નહીં ભાવતું તારી. તો ગાઈસ, આપણે તો જમી લીધું અત્યારે. જાનકીબેન બીમાર થઈ જાય ગાઈસ.
થોડો ચા પીવાનો ને આટલો બધો મને
કેવો વાટકો જાનકી બતાવી દો. હે જાનકી, આવું તારા
અરે આવો.
એ તો નહીં લઈ લેવાનો. એ સત્ય તો વાગે છે 4 અને અમે જઈ રહ્યા અત્યારે ખેતરમાં ઘઉં વાઢવા માટે. જો હું, બોરીને કાચી ત્રણ જણો અહીંયા જો નરિયો લબી થઈ. તો જો ગાઈસ, ખેતરમાં તો આપણે આવી ગયા છીએ અત્યારે. જો આટલું બાકી એમાં આજે વઢાઈ જશે. આટલા એમ પેલા બધા આવી, આપણે ચાલુ કરી દઈએ. તો ગાઈ જાનકી બેન આજ તો ઘઉં વાઢી જો. સરસ સરસ, આવું કોમ શીખવાનું જાનકી તારે.
ચાર વાટતા આવે તો વાટતા ના આવે ને.
કોઈક દિવસ કોમ આવડે જાનકી? ચાર વાત ચાર વાત બીમાર હે તો લાગતું જ નહીં.
લાન હેડો ને.
બસ વાટાઈ ગયા.
ખાતી તો હને.
વાડા આખું પાડી વાડ ના.
વિચાર ને વિચાર નહીં કાચી. હાલ
પાણી ભરી આલો.
દે.
તો જો ગાઈસ, અત્યારે તો વાગી છે 8. અમે ખેતરમાં જઈને આવીને નહીં લીધું, કેમ કે ગાઈસ મોડું થઈ ગયું એટલે. અને અહીંયા જાનકીબેન જો બીમાર થઈ ગયા હતા અને કાચી હોઈ ગયા.
આ તે બપોરે હું કેટલા
જાનકી, શું થઈ ગયું? હા, આવી ગયા બોરી રોટલા કરો, લોટ બંધ.
અમે તો નાખી જ જેટલું પછી અમારે જેટલું જ રોજ તો એના તો કહેતો કે અમે તો અમારા માંથી રોજ.
બરોબર, આ ઢોકળી બનાવે છે ભાઈ. જો આવીએ તો દાળ ઢોકળી બનાવે. 100 પાડી અહીં પતી જાય ને 100.
કેટલા
તો જો ગાઈસ, અત્યારે તો વાગી છે 8:30 અને અમે જઈ રહ્યા અત્યારે ટેમ્પુ, કેમ કે ટેમ્પુ થોડું કામ એટલા માટે. જો તો જો ગાઈસ, અમે તો આવી ગયા જો, અને અત્યારે જઈ રહ્યા અમે પેટ્રોલ પંપે પેટ્રોલ પુરાવા માટે. તો ગાઈસ જો, પેટ્રોલ તો પૂરે લીધું આપણે અને આમ જઈ રહ્યા છીએ આપણે ઘેર, કેમ કે ગાઈસ સ્પેશિયલ પેટ્રોલ પુરાવા જાય રહ્યા અમે, કેમ કે દુકાને નહીં સામાન લેવા જતો હતો એટલે. લઈ લીધું. હવે શ્રીરામનું મંદિર અને ઉમિયા માતાનું અને જોગની માતાનું. તો ગાઈસ જો, અમે તો આવી ગયા છીએ અત્યારે ઘેર. હા, મરચું કાચી.
ચમચી વાટકા હેલો ખાવે.
કોઈ કહેતો
કોણ કોણ
પૂરીને.
તમે બે જતા ત્યાં ફોટિયા બધા
ના બે જા જાનકી યાર
દાળ ઢોકળી લ્યો. દૂધ મસાલા
દાળ ઢોકરી. તો ચલો ભાઈ, જમી લઈએ.
ચમચી અને એક વાટકો
પ્રેમપુર જઈને આવ્યા.
એના ભેગું નાખવાનું આવ.
આવી ના ખાય થોડી ઘણી પાસેર હવા પાછ નહીં ખાય.
પાસે લે, એટલું જ થાય પાછું.
બસ.
વધારે હાલ થોડું. મન હાલ દે, મન મન હાલ દે.
પચા ગરમ.
એક કામ કર,
એ
એક મણ હાલ દે, એક કામ કર.
ખાઈ ગયું.
દાદે થોડી બસ કાચી ના લો, કાચી ના બુન ના લો.
પેલું લાવ, પેલું વાટકો આલો ને.
આજે તો જાનકીબેન બીમાર થઈ ગયા છે, ખાતો નહીં.
નગી મેઠું લાવજે જાનકી.
બેજા જાનકી, ખાટલામાં બેજા દે. વાસણ ઘસવાનો કાર્યક્રમ ચાલુ થશે.
હા, હાલા બાલા તો ગોળા.
અને અહીંયા જાનકીબેન મોબાઈલ જોવું.
હોભળો હલે.
તો જો ગાઈસ, અત્યારે તો વાગી ગયા છે 10 અને આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરીએ છીએ. તો સૌથી પહેલાં તો બધા મિત્રોને અમારા ઠાકોર ફેમિલી તરફથી ગુડ નાઇટ, જય માતા, જય મેલડીમાં. તો મિત્રો, તમને જો અમારો આજનો વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, કોમેન્ટ કરજો, શેર કરજો અને ચેનલ સબસ્ક્રાઈબર કરજો અને સપોર્ટ કરજો. જય માતા, જય મેલડીમાં. ટાટા, બાય બાય, મળીએ કાલ નવા વિડીયોમાં.